સમગ્ર દેશની નજર હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં ઘણી બેઠકો પર છે. તેમાં એક સીટ જુલાના છે, કારણ કે વિનેશ ફોગટ આ બેઠક પરથી કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડાઈ રહ્યા છે. તે સતત જનસંપર્ક અભિયાન ચલાવી રહી છે. આ દરમિયાન વિનેશે મોટું નિવેદન આપ્યું છે. હરિયાણાની જુલાના સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર વિનેશ ફોગટે પાર્ટીના સિમ્બોલની સરખામણી થપ્પડ સાથે કરી છે. વિનેશ ફોગાટે કહ્યું કે હાથનું નિશાન થપ્પડનું કામ કરશે. પાંચમીએ દિલ્હીમાં આ થપ્પડની ગુંજ દિલ્હીમાં સંભળાશે. છેલ્લા દસ વર્ષમાં આપણે જે અપમાનનો સામનો કર્યો તેનો બદલો લેવો પડશે. આ દરમિયાન તેમણે ભાજપના પૂર્વ સાંસદ બ્રિજભૂષણ શરણસિંહને લઈને પણ નિવેદન આપ્યું છે. બ્રિજભૂષણસિંહ બચી ગયા છે કારણ કે તેઓ રાજકીય રીતે શક્તિશાળી છે, એટલા માટે આપણે પણ મજબૂત બનવા જોઈએ હોવાનું વિનેશે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.